તો નમસ્કાર ગુજરાત. ગુજરાતમાં જે 3 દિવસની આગાહી ઘણા સમયથી આપવામાં આવતી હતી, 16, 17 અને 18 તારીખની, તેની મિત્રો શરૂઆત થઈ ગઈ છે. હાલ 16 તારીખના રોજ સવારથી જ ગુજરાતમાં મેઘરાજાનું તાંડવ શરૂ થઈ ચૂક્યું છે. ઘણા બધા વિસ્તારમાં મિત્રો એલર્ટ મોડ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે અને પોલીસની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે, જેથી કરીને કોઈ દુર્ઘટના ના બને, કારણ કે વરસાદ જે છે તે આજે વહેલી સવારથી જ શરૂ થઈ ચૂક્યો છે. ઘણા બધા વિસ્તારોમાં મિત્રો આજે સાંજ સુધીમાં હજુ ભારે વરસાદ ગુજરાતની અંદર આવી શકે છે. ટોટલ 8 જેટલા જિલ્લાઓની અંદર સાવધાન રહેવાનું એલર્ટ જે છે તે હવામાન ખાતા દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. આજના વિડીયોમાં મિત્રો આપણે ચર્ચા કરી લઈશું કે ગુજરાતમાં જે વરસાદનો અત્યારે માહોલ જામ્યો છે, કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ છે, નદીઓ પણ બે કાંઠે થઈ છે. દક્ષિણ ગુજરાતમાં મિત્રો આજે સવારથી જ મેઘરાજાની એન્ટ્રી થઈ છે. કેટલાક જિલ્લાઓમાં 15 ઇંચ જેટલો વરસાદ પણ આજે નોંધાઈ ગયો છે. દક્ષિણ ગુજરાતમાં મિત્રો અંકલેશ્વર આસપાસની કરજણ નદીની અંદર મિત્રો ઘોડાપુર જેવી હાલત જોવા મળી છે. અને હજુ મિત્રો આજે 16 તારીખની શરૂઆત થઈ છે. 17 અને 18 તારીખ આ 3 દિવસ મિત્રો મેઘરાજાની તોફાની બેટિંગ ચાલવાની છે, જેને લઈને મિત્રો ગુજરાતમાં આગામી સમયમાં મોટી ચેતવણી બહાર પાડવામાં આવી છે, જેની વાત કરીશું આજના વિડીયોની અંદર. સાથે જ આગામી 3 દિવસ 16, 17 અને 18 તારીખ કયા કયા વિસ્તારોમાં તોફાની વરસાદ આવી શકે અને કેટલો વરસાદ કયા વિસ્તારોમાં હજુ આવશે તેની વાત આપણે આ વિડીયોની અંદર કરી લઈશું. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી આપણને ખબર પડી જાય કે કયા વિસ્તારોમાં વરસાદ આવવાનો છે. ખાસ તમારા વિસ્તારોની અંદર અત્યારે વરસાદ શરૂ થયો છે કે નહીં તે પણ કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ખાસ મિત્રો 16 તારીખે સાંજના સમયગાળા આસપાસ વાત કરીએ તો આજે 16 તારીખે સાંજના સમયગાળા આસપાસ ભારેથી અતિભારે વરસાદનું જોર વધવાનું છે. ખાસ મિત્રો આજે સવારથી જ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે દક્ષિણ ગુજરાતની અંદર અને આજે સાંજ સુધીમાં સૌરાષ્ટ્રના દરેક વિસ્તારોની અંદર વરસાદ ધમરોળવાનું શરૂ કરશે. ગઈકાલે જ મિત્રો રાજકોટ લાગુ વિસ્તારમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને 10 ઇંચ જેટલો વરસાદ જે છે તે ખાબકી શકે આજે મોટા ભાગના જિલ્લાઓની અંદર. મિત્રો વાત કરીએ તો આજે સાંજ સુધીમાં સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર વધવાનું છે. ખાસ મિત્રો આજે સાંજ સુધીમાં વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠા લાગુ જેટલા પણ વિસ્તારો છે, જેમ કે દ્વારકાના જેટલા પણ વિસ્તારો છે, જેમ કે દ્વારકા લાગુ વિસ્તારો, સલાયા, ભાણવડ, પોરબંદર, ખંભાળિયા, બેટ દ્વારકા છે, જુનાગઢ છે, પોરબંદરની નીચેના જેટલા પણ વિસ્તારો છે, જેમ કે વેરાવળ, કેશોદ, માંગરોળ, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થવાની છે, જેને લઈને મિત્રો ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. તે સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારો જેમ કે મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારો છે, જેમ કે રાજકોટ, ચોટીલા, ગોંડલ લાગુ વિસ્તારો, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, ધોળકા, વલભીપુર લાગુ જે વિસ્તારો છે, ગીર ગઢડા લાગુ વિસ્તારો, જામનગર, ધરોલ, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો જે છે તે મેઘરાજાનું મેઘતાંડવ સવારથી શરૂ થઈ ચૂક્યું છે અને સાંજે અહીં વરસાદનું જોર વધે તેવી પૂરેપૂરી શક્યતા છે. નીચેના મિત્રો મધ્ય સૌરાષ્ટ્રના વાત કરીએ તો અમરેલી લાગુ જે વિસ્તારો છે, અમરેલી અને જુનાગઢ જિલ્લામાં તો બગસરા, વિસાવદર, ધારી, ઉપલેટા, જેતપુર, કુંડલા, પાલીતાણા લાગુ વિસ્તારો, ગારિયાધાર લાગુ વિસ્તારો, સાથે જુનાગઢની વાત કરીએ તો જામવંથાળી, સાથે જ માણાવદર લાગુ જે પણ વિસ્તારો છે તો આ દરેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે.
ત્યારબાદ મિત્રો ભાલ પંથકમાં વાત કરીએ તો ભાલ પંથકની અંદર પણ પાલીતાણા, સિહોર અને તળાજા લાગુ જે વિસ્તારો છે, ભાવનગર લાગુ જે વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો મેઘરાજાની એન્ટ્રી જે છે તે આજે સાંજ સુધીમાં થઈ શકે. ટૂંકમાં મિત્રો આપને જણાવી દઈએ તો 16 તારીખે જે તે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદ જોવા મળવાનો છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર. સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે વહેલી સવારથી જ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, જે હજુ આગામી 3 દિવસ 16, 17 અને 18 તારીખ સુધી ચાલે તેવી પૂરેપૂરી આગાહી છે. ખાસ મિત્રો આપણે જણાવી દઈએ કે 16 તારીખે સાંજે દક્ષિણ ગુજરાતમાં પણ સુરત લાગુ જે વિસ્તારો છે, વ્યારા લાગુ વિસ્તારો છે, નીચે વલસાડ, નવસારી અને આહવા ડાંગ લાગુ જે વિસ્તારો છે ત્યાં મિત્રો ભારે વરસાદ રહેશે. ત્યારબાદ ઉપર મિત્રો જોઈએ તો ભરૂચ લાગુ જે વિસ્તારો છે, બરોડા લાગુ વિસ્તારો છે અને અંકલેશ્વર, આણંદ લાગુ જે વિસ્તારો છે, તો આ વિસ્તારોની અંદર વરસાદનું જોર વધશે. ખાસ મિત્રો અંકલેશ્વરની જે કરજણ નદી છે તે મિત્રો અત્યારે ઓવરફ્લો થવાની આડ ઉપર છે અને મોટાભાગના વિસ્તારોની અંદર પોલીસ અને એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે, જેને લઈને વરસાદથી કોઈ દુર્ઘટના ના બને. ખાસ મિત્રો ભરૂચની અંદર આજે વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો છે, જે આગામી 3 દિવસ સુધી દક્ષિણ ગુજરાતમાં ચાલવાનો છે. મધ્ય ગુજરાતની મિત્રો વાત કરીએ તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર આ વર્ષે ચોમાસાનો ઓછો વરસાદ જોવા મળ્યો છે, જેની કમી હવે મિત્રો પૂરી થશે. 2024ના ચોમાસાનો સારો એવો વરસાદ મિત્રો અત્યારે આવી રહ્યો છે, જેને મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ જે પાણીની કમી હતી, ચોમાસાની કમી હતી, તે મિત્રો અત્યારે પૂરી થવાની છે. કારણ કે મધ્ય ગુજરાતમાં જે અમદાવાદ લાગુ વિસ્તારો છે, વિરમગામ, સુરેન્દ્રનગર, કુડા, મોરબી લાગુ વિસ્તારો, ગાંધીનગર, કપડવંજ, નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો વરસાદનું જોર વધશે. ખાસ મિત્રો 17 અને 18 તારીખ બાદ આ વિસ્તારોની અંદર મિત્રો સારો એવો વરસાદ જોવા મળવાનો છે. ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો 16 તારીખે હળવા વરસાદની આગાહી છે, પરંતુ 17 અને 18 તારીખની આસપાસ આ દરેક વિસ્તારોની અંદર મેઘતાંડવ રુદ્ર સ્વરૂપ ધારણ કરશે. ઉત્તર ગુજરાતમાં ખાસ મિત્રો આજે મહેસાણા, પાલનપુર, રાધનપુર, સાંતલપુર, હરજી, રોડા, ઉપર જોઈએ તો થરાદ, આબુ અંબાજી રોડ, બનાસકાંઠા, ખેડબ્રહ્મા, ઉદયપુર, ડુંગરપુર, આ વિસ્તારોની અંદર મિત્રો આજે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી શકે. કચ્છની અંદર પણ મિત્રો ઘણા સમયથી વરસાદનો વિરામ હતો, તો આજે કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી રહેવાની છે. ખાસ આજે ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયા, લખપત, આડેસર, આ જે મિત્રો વિસ્તારો છે કચ્છના, ત્યાં પણ મિત્રો આજે ખાસ મેઘતાંડવ જોવા મળવાનું છે. આપણે મિત્રો જણાવી દઈએ, 16 તારીખની માહિતી મેં તમને જણાવી દીધી કે 16 તારીખે કયા કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો ખાસ 17 અને 18 તારીખે પણ જે છે તે વરસાદનું જોર વધવાનું છે, જેને લઈને મિત્રો આપણે ચર્ચા કરીએ તે પહેલા આપણે જણાવી દઈએ કે અત્યારે ગુજરાતમાં શું પરિસ્થિતિ જોવા મળી રહી છે. ખાસ મિત્રો આજે જે છે તે વહેલી સવારથી જ વરસાદનું જોર ગુજરાતમાં વધ્યું છે. ગઈકાલે મિત્રો જે છે તે સાંજે રાજકોટના જેટલા પણ વિસ્તારો છે, ગોંડલ લાગુ વિસ્તારો, ત્યાં મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે અને દક્ષિણ ગુજરાતના જે વડોદરા એટલે કે મિત્રો બરોડા આસપાસના વિસ્તારો અને અંકલેશ્વર, ભરૂચ લાગુ જે વિસ્તારો છે ત્યાં મિત્રો ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ભરૂચની આસપાસ મિત્રો અંકલેશ્વરની આસપાસની નદીઓ જે છે તે બે કાંઠે જોવા મળી. દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો ઉમરપાડાની અંદર મિત્રો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. 15 ઇંચ જેટલો વરસાદ પહેલેથી જ મિત્રો નોંધાઈ ચૂક્યો છે અને હજુ આગામી 3 દિવસ સુધી જે છે તે મિત્રો રૌદ્ર સ્વરૂપ રહેવાનું છે મેઘરાજાનું, જેને લઈને મિત્રો આગામી સમયમાં પણ નવી સિસ્ટમ અને ચક્રવાતો બની રહ્યા છે. અરબ સાગરમાંથી સિસ્ટમો આવી રહી છે, જેને લઈને ભારે વરસાદ જોવા મળશે. ખાસ મિત્રો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં બંગાળની ખાડીની અંદર જે મિત્રો લો પ્રેશર સર્જાયું છે, જેને લઈને સીધો વરસાદ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જોવા મળવાનો છે. આ વર્ષે મિત્રો 2024ના ચોમાસામાં પહેલી વખત જે છે તે મિત્રો બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાયું છે, જેની સીધી અસર ગુજરાત ઉપર જોવા મળી રહી છે. અને મિત્રો આજે સવારથી જ મોટાભાગના વિસ્તારોમાં આપણે જોઈ રહ્યા છીએ કે નદીઓ જે છે તે મિત્રો બે કાંઠે થતી જોવા મળી. અંકલેશ્વરની આસપાસ આવેલી કરજણ નદી જે છે તે મિત્રો ઓવરફ્લો થવાની આર ઉપર છે. સાથે જ ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં મિત્રો પાણી પાણી વિસ્તારો જોવા મળ્યા છે. ઘણા બધા લોકોના ઘરમાં પણ આજે પાણી ભરી ગયા હોવાના દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. ત્યારબાદ મિત્રો હું તમને 17 તારીખની થોડી ઘણી માહિતી આપી દઉં આજના વિડીયોમાં. મિત્રો 17, 18 અને 19 તારીખે કેટલો વરસાદ આવશે જેના વિશે વધુ આપણે વિડીયો બનાવતા રહીશું. આવતીકાલના વિડીયોમાં 17 તારીખની અને એને આગલા વિડીયોમાં 18 તારીખની માહિતી મેળવીશું. તો આવી જ વરસાદની સાચી સચોટ માહિતી મેળવવી હોય તો આ ચેનલ સાથે જોડાઈ લેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને. હવે મિત્રો હું તમને આજે ટૂંકમાં માહિતી આપી દઉં 17 તારીખની. તો ખાસ 17 તારીખે પણ મિત્રો ગુજરાતની અંદર જે છે તે વરસાદનું જોર યથાવત રહેવાનું છે. 17 તારીખે મિત્રો તમે જોઈ શકો બપોરે 12 વાગ્યા આસપાસ અરબ સાગરની અંદર એક સાથે 7 થી 8 જેટલા ચક્રવાતો રૌદ્ર સ્વરૂપ લઈ રહ્યા છે. આ બાજુથી અરબ સાગરમાંથી અને બીજી બાજુ મિત્રો તમને જણાવી દઈએ, એક બાજુ મિત્રો તમે જોઈ શકો કે અરબ સાગરની અંદર સિસ્ટમો એક્ટિવેટ થઈ છે, બીજી બાજુ બંગાળની ખાડીમાં લો પ્રેશર બન્યું છે. બંને બાજુથી મિત્રો અસર થશે અને ગુજરાત ઉપર મેઘતાંડવની અસર જોવા મળવાની છે 17 તારીખે પણ. ખાસ મિત્રો 17 તારીખે જે છે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા લાગુના જે પણ વિસ્તારો છે ત્યાં મિત્રો સૌથી વધારે અસર થશે અને દક્ષિણ ગુજરાતના પણ દરિયાકાંઠા લાગુ વિસ્તારો જેવા કે સુરત, વલસાડ, નવસારી, ભરૂચ, ભાવનગર, અંકલેશ્વર, સાથે જ મિત્રો આ બાજુ જોઈએ તો જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જુનાગઢ, આ દરેક જે મિત્રો દરિયાકાંઠાના વિસ્તારો છે જ્યાં 17 તારીખે બપોરના સમયગાળા બાદ વરસાદની એન્ટ્રી થવાની છે. ત્યારબાદ મિત્રો 18 તારીખે પણ જે છે તે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ રહેવાનો છે. આ વરસાદનો જે રાઉન્ડ મિત્રો શરૂ થઈ ચૂક્યો છે અત્યારે તે મિત્રો આગામી જે છે તે 20 તારીખ સુધી રહેવાનો છે. ખાસ 16 થી લઈને 20 તારીખ સુધી તેની મિત્રો સૌથી વધારે અસર 3 દિવસ 16, 17 અને 18 તારીખના રોજ જોવા મળશે. 19 અને 20 તારીખે જે છે તે વરસાદનું જોર ઘટી જશે. તો હાલ મિત્રો વરસાદને લઈને જે પણ માહિતી આવે છે તે તમને આ ચેનલના માધ્યમથી સૌપ્રથમ મળી જશે, તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. તમારા ગામમાં અત્યારે વરસાદ ચાલુ છે કે નહીં તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આવતીકાલે મિત્રો મળીશું 17 તારીખની માહિતી લઈને, ત્યાં સુધી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સાંજના વિડીયોમાં મિત્રો હું તમને જણાવીશ કે આજે ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. તો દરેક સમાચાર સૌ પહેલા મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા ખેડૂત ભાઈઓ અથવા તો તમારા મિત્રોને શેર કરી દેજો આ વિડીયો, જેથી તેને મિત્રો વરસાદની સાચી માહિતી મળી શકે. આજ માટે આટલું જ રાખીએ છીએ, રજા આપશો, ધન્યવાદ, જય માતાજી.